ઘઉંના લોટમાંથી બનાવેલી આ સિંધી ખોરાક આજે મેં બનાવી છે, તો ચાલો સ્ટાર્ટ કરીએ આને બનાવવાનું. એક તપેલીમાં મેં એક કપ ખાંડ અને એક કપ દૂધ નાખીને મેં એને ખાંડ ઓગળે ત્યાં સુધી દૂધની ચાસણી તૈયાર કરવાની છે. એમાં એક ચમચી ઇલાયચી પાવડર નાખીને ગેસ બંધ કરી દઈશું. હવે એક કઢાઈમાં એક કપ ઘી ગરમ કરી તેમાં મેં દોઢ કપ ઘઉંનો લોટ એડ કરીને તેને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. લોટ શેકાઈ જાય ત્યારે ગેસની ફ્લેમ લો કરીને તેમાં વન ફોર્થ કપ મેં અહીંયા ગુંદર લીધો છે. તમે ગુંદર કંઈ ક્રશ કરીને પણ લઈ શકો છો. ગુંદર શેકાઈ જાય ત્યારે તેમાં ખસખસ, અસારિયા, કોપરાનું છીણ, સમારેલા કાજુ, બદામ, સૂકી દ્રાક્ષ, તમને જે મનગમતા ડ્રાયફ્રૂટ હોય તમે એડ કરી શકો છો. એમાં બનાવેલી મેં દૂધની ચાસણી પણ એડ કરીને એક મિનિટ માટે સાતળી ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં તૈયાર કરેલ મિશ્રણને સ્પ્રેડ કરી દેવાનું છે. ખોરાક સેટ થઈ જાય ત્યારે તેમાં ચપ્પુની મદદથી કાપા કરી લેવાના છે અને કલાક પછી તમે એને સર્વ કરી શકો છો. તમે ગરમ પણ ખોરાકને સર્વ કરી શકો છો. સિંધી ખોરાક બનાવવાની સામગ્રી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં એડ કરી દીધી છે. તમને આ રેસીપી કેવી લાગી તમે કમેન્ટ કરીને જરૂર કહેજો.